દર વર્ષનો ટેસ્ટ મારું ભરેલું છે, રેગ્યુલેટર ટેસ્ટ ભરેલું હોય અને તોય આ લોકો મને હેરાન કરે છે. અને મને આ લોકો એવું કહે છે કે બહુ તમે વાર વાર અહીં આવશો તો તમારા પર ફૂલ અહીંયા ફૂલ ડોઝર ફેરવી દઈશું. અહીંયા એક સાહેબ હતા, એ સાહેબનું નામ મને નહીં આવડતું, ગમે એ સાહેબ હોય, એ સાહેબે અંદરથી ઓફિસમાંથી બહાર નીકળીને બહાર નીકળીને એવું કીધું કે આ રોજની શું કકાટ કકડાટ કરવાનો ના રોજની ભરવાની, એક દિવસ જઈને આવ્યો અરજી લખી નાખો કે આના પર ફૂલ ડોઝર જ ફરી જાય.
અઠવાડિયાની અંદર તમારું કામ થઈ જશે. અઠવાડિયાના અંદર અમારું કામ નહીં થાય તો અમે ગંદુ પાણી લઈને આવીને બધું એમની ઉપર ઓફિસ ઉપર છાંટી દઈશું. એ ખુદ જે અધિકારી હશે બધાના ઉપર છાંટશું.
Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ શહેરના સરખેજ વોર્ડ ખાતે આજે કોર્પોરેશનની ઓફિસ ખાતે આવ્યા હતા, જ્યાં આગળ લોકોએ પોતાની સમસ્યા લઈને આવ્યા હતા. જે સરખેજ વોર્ડમાં આવે છે, સિદ્દીકાબાદ છે, નહેરુનગર છે અને ફિરદોસ સોસાયટી છે, તે લોકોના રહીશોએ આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દક્ષિણ પશ્ચિમ ઝોનની સરખેજ વોર્ડની ઓફિસનો ઘેરાવો કર્યો હતો, અધિકારી પર ઘેરાવો કર્યો હતો અને પોતાની માંગણી કરી હતી કે જે ગટરોની સમસ્યા છે, ડ્રેનેજ લાઇનની સમસ્યા છે, ઘણા વર્ષોથી છે અને તેનું સમાધાન થતું નથી અને ઘણા સમયથી તે ડ્રેનેજ ઉભરાતી રહે છે અને રસ્તા ઉપર ગંદકી ફેલાય છે, નાના બાળકોને સ્કૂલ જવામાં સમસ્યા રહે છે અને જે છે કે ભાઈ બીમારીનું ઘર બને છે, તે માટે તે લોકો અહીંયા સમસ્યા માટે આવ્યા હતા. જ્યારે અધિકારી અધિકારીએ તેમને સાંભળ્યા છે અને રજૂઆત માટે આ લોકો આવ્યા હતા ત્યારે અચાનકથી જે સરખેજ વોર્ડના કોર્પોરેટરો છે તે અહીંયા આવી પહોંચ્યા હતા. બીજેપીના તમામ ચાર કોર્પોરેટર દ્વારા અધિકારીને પણ ફોન કરવામાં આવ્યો અને ફોન કરીને આ લોકોની સમસ્યાનું સમાધાન કરવા માટે કહેવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આ લોકોની સમસ્યાનું સમાધાન કેટલા સમયમાં થાય છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
કાઉન્સિલર છો.
સરકારી છે, કદાચ એનું કામ કરતા હોય તો અમારું નથી કરતા પ્રાઇવેટ.
તમારું નામ શું છે?
કૌશર અલી સૈયદ.
હા, તો પછી તમે બી શાંતિ.
હા, હું ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની સાથે અમે દલિત મુસ્લિમ એકતા મંચ અમે જેની પાછળ લાગી જઈએ છે પછી એની પથારી ફેરવી નાખીએ.
બિલકુલ તમે
તમે શું કીધું હમણાં? તમારું પતી જશે એ કીધું નથી.
ઉભરાય છે એટલે ટૂંકમાં એમની અંદર ઉભરાય છે, પણ એમનું કેવું એમ છે કે ભાઈ એમનું કનેક્શન જે આપ્યું હશે ત્યાં કંઈક બ્લોકેજ હશે એટલે એમનું ઉભરાય છે. એટલે આજે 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 જે રાત્રે આવે છે સુપર એ ત્યાં પણ ભરાઈ દો, એટલે બહારની લાઈન ક્લિયર કરાવી દો, બરાબર છે? એટલે શું છે બોલો?
ત્યાં બધા પેલું બનાવે છે ને ગટર.
હા, બસ એ જ, બસ
એ મેં કરાયું હતું,
હા,
પહેલા કરાવી
સમીરભાઈએ કીધું તું, મેં કરાયું.
કશો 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 વાંધો નહીં, તો કાલ નહીં તો આજે નહીં તો કાલે કરાવો.
હા, એ આપણે છે ને.
હા, બસ તો કાલ સવારે મૂકી દો, બરાબર છે? અને એ ક્લિયર કરીને મને કહો, હું તમને એક જણનો નંબર મોકલું છું, બરાબર? પેલા બેનનો મેં મોકલ્યો, આ ભાઈનો મોકલું છું. કાલે એમનું ક્લિયર કરીને મને કહેજો કે ભાઈ થઈ ગયું છે, નથી થઈ ગયું, શું થઈ ગયું છે, બરાબર? નંબર.
મારું નામ કૌશર અલી સૈયદ છે, હું કન્વીનર છું હમારી આવાજથી. આજની જે સમસ્યા છે, મોઇનભાઈ બાગે ફિરદોસથી મને ફોન આવેલો ગઈકાલે કે અમારી ગટર બે મહિનાથી કન્ટિન્યુઅસ ભરાઈ રહી છે, એના કારણે તમે અમારું પ્રોબ્લેમ સોલ્વ કરો. તો મેં એમને કીધું તમારા સોસાયટીમાં તો બહુ એલિટ ક્લાસ કરોડપતિ લોકો રહે છે, તમે પ્રોબ્લેમ તો એક ફોનથી થઈ શકે છે. તો પૈસાવાળા લોકો અને તમે જોયું અહીંયા નહેરુનગરના ગરીબ લોકો, એટલે મુસ્લિમ હોવાથી પૈસાવાળા અને ગરીબની બંનેને ડિસ્ક્રિમિનેશન કરવામાં આવે છે. અને તમે અત્યારે જે વાત સાંભળી, મકરબા મ્યુનિસિપલ કોર્પોરેશનના વોર્ડના અધિકારી અને કર્મચારીઓને કેટલી બધી ચરબી ચડી ગઈ છે, એને એટલો બધો ઘમંડ છે અને ઘમંડ ઉતારવા માટે આ લોકો આજે આવ્યા છે. અને એમને કીધું છે કે તમે આ લોકો અગર તમારા કામ ના કરતા હોય ને તો કાલક લાઈને એમના મોઢા ઉપર નાખી દો. આસિસ્ટન્ટ એન્જિનિયર હોય, ગટરવાળો હોય કે સડકવાળો, તમારું કામ ના કરે એમના જબ્બા ખીચો, એના કપડાં ફાડી નાખો, એમને ઉપર મોઢા ઉપર કાલક નાખો અગર તમારું કામ ના કરતા હોય. મેં મક્તમપુરા હોય કે સરખેજ વોર્ડના લોકો હોય, મુસ્લિમ હોવાથી અગર એના સાથે ડિસ્ક્રિમિનેશન કરવામાં આવે છે તો એમને છોડીશું નહીં. બહુ હદ થઈ ગઈ તમારી ગુંડાગર્દી, દાદાગીરી. આ જયેશભાઈ ત્રિવેદી તો કાઉન્સિલર બહુ સારી રીતના વાત કરતા હતા, પણ બીજા કાઉન્સિલર તો એને એટીટ્યૂડમાં હતા. એટલે તમે મુસ્લિમ હોવાના કારણે અગર તમે આના કામ નહીં કરો ને તો તમારી ઓફિસમાં બી તમને જીવવા નહીં દઈએ, હેરાન કરી નાખીશું. બહુ થઈ તમારી દાદાગીરી, તમારી ચરબી બધી ઉતરી જશે હવે. બહુ બહુ તમે અગર આ લોકોના પ્રોબ્લેમ સોલ્વ નહીં કર્યા તો તમારી તમારી ખેર નથી. જનતા જાગી છે અને જનતા જાગી છે અને તમારી તમારી ઊંઘ હરામ કરી નાખીશું. અહીંયા સવારે અગિયાર વાગે અમે અહીંયા આવ્યા, સાડા અગિયાર વાગ્યા સુધી ઓફિસની અંદર કોઈ નહોતું. અમે વિડીયો બનાવ્યો વિડીયો બનાવ્યો. સોચ વિચારો તમે, પૈસા સરકારના ખાય છે, કામ શું કરે છે ખબર નથી પડતી. બાયોમેટ્રિક નથી અહીંયા, લોકો કામમાં આવે છે કે નથી આવતા કે પોલમ પોલ છે ખબર નહીં. આ ભ્રષ્ટાચારની આ દે આ શું કહેવાય જનની છે અહીંયા કોર્પોરેશન. અહીંયા પૈસાથી જ કામ થાય છે, વગર પૈસે કામ થતું નથી.
ભાઈ, ક્યાંક ને ક્યાંક એવું છે કે જેવી રીતે આપણે કહ્યું કે અધિકારીને એટલે કાળક લેવા, મોઢે કાળક લગાવી દેવાની અને કપડાં ફાડી નાખવાના, તો ક્યાંક ને ક્યાંક જ્યારે સરકારી અધિકારીઓ ભૂલો કરતા હોય તો એ લોકો પર કેસો નથી થતા હોતા અને એ લોકો પર કોઈ પગલાં નથી સરકાર ભરતી હોતી યા પોલીસ નથી ભરતી હોતી. પણ જ્યારે આવું કોઈ કાર્ય અગર કોઈ આમ નાગરિક કરે છે, જનતા કરે છે, તો તેના ઉપર પછી કાયદાકીય પગલાં ઓન ડ્યુટી પર અધિકારી પર એટલે આવી રીતે કૃત્ય કર્યુંના આક્ષેપ લાગે છે, તે વિશે શું કહેશો? કાયદો અલગ અલગ છે માટે પબ્લિક માટે પણ એવું છે, અધિકારીઓ કામ નથી કરતા તો એ લોકો પર પણ પગલાં ભરશો.
જો
રોડ તૂટેલા છે, ગટરો સાફ નથી થતી, લોકો એટલે ત્રાહિત થઈ ગયા છે, ટેક્સ ભરીને પણ ત્રાહિત છે, તો એ વિશે શું કહેશો?
અરે આખા જુહાપુરા અને સરખેજની સડકોની હાલત ખરાબ છે અને અહીંયા પચીસ પચાસ માણસો આવેલા છે. માણસ તો કેવા હોવા જોઈએ? સાત લાખની વસ્તી છે, પચાસ હજાર માણસ સડક ઉપર ઉતરી જાય ને તો અત્યારે જ આ લોકો સીધા થઈ જાય. અત્યારે જોધપુર અને વેજલપુરના જે રોડ છે એવા રોડ બની જાય. અહીંયા તો જનતા જાહિલ છે અને જનતાને કંઈ પડી નથી. પોતાના ઘરની અંદર બહાર પાણી નીકળે છે તો એ વિચારે છે કે મારા ઘરમાં થોડી છે, બીજાના ઘરમાં છે. તો એને ખબર નથી કે જે પરિસ્થિતિ બહાર છે એ તું નહીં ઊભો થાય, અવાજ ઉઠાવે તો તારા ઘરની અંદર આવી જશે. એટલે જ કહું છું કે જેવી જનતા હોય છે એવા જ અધિકારી અને એવા જ નેતા એમના માથા ઉપર પડે છે. અને નેતાઓ બી અહીંયા લવ લેટર લખે છે. શું લખે છે? રજૂઆત કરી, મેમોરેન્ડમ કર્યું, કામ થઈ ગયું તો થાય ઠીક છે, મારા લવ લેટરથી કામ થઈ ગયું. હવે લવ લેટરનો ટાઈમ ગયો છે, અત્યારે એક્શનનો ટાઈમ છે.
મોદી સાહેબ મોદી સાહેબે થોડા વર્ષો ઘણા વર્ષો પહેલાં એટલે ઘર ઘર શૌચાલયની સ્કીમ પાડી હતી, એટલે ઘર ઘર શૌચાલય તો આલી દીધા, પણ એના નિકાલ માટે જે ડ્રેનેજ હોય છે તે ફૂલ રહ્યું છે, તેના વિશે શું કહેશો?
આ તો એ જ કહું છું ને, એને એની પાસે બજેટ જ નથી અને શૌચાલય તો બનાયા પણ પેપરમાં બનાવેલા છે. અત્યારે તમે જુઓ, આ જે નહેરુનગરની અંદર જે સ્કૂલ છે, એ સ્કૂલ આગળ જે પાણી ભરાઈ જાય છે એની દયનીય હાલત તો જુઓ. મલેરિયા થાય માણસને, ફાલ્સીફારમ થાય, પાણીજન્ય રોગ થાય, ટાઇફોઇડ થાય. આશા વર્કરની બહેનો નથી આવતી. વિચાર કરો ને તમે, અહીંયા અહીંયા આશા વર્કરની બહેન ડિલિવરી થાય એના પાંચ વર્ષ સુધી છોકરાની વેક્સિનેશનનું કામ કરવાનું હોય. અત્યારે આમની પૂછો કે કોઈ આશા વર્કરની બહેનો આવે છે? નથી આવતી, કારણ કે એને પગાર જ નથી મળતું બિચારીને, તો શું કરવા આવે? એટલે આ બધી જે શું કહેવાય, આની સ્કીમો હોય છે ને, એ બધી ખાલી મેસ્મરાઇઝ કરવા માટે હોય છે. મોદીનું તો ટાઈમ પતી ગયો છે. લોકોને દસ વર્ષથી અગિયાર વર્ષથી જે પોલમ પોલ ને બધી સ્કીમો કાઢી છે એ બધી સ્કીમોના ફુગ્ગા ફૂટી ગયા છે. એટલે મોદીની કોઈ બી સ્કીમની વાત કરશો ને એ ફેલ જ છે. અત્યાર સુધી કોઈ સ્કીમ એની સક્સેસ થઈ હોય તો મને બતાવો. કોઈ આંકડા બધા જગલરી આ આંકડા છે. અને આ સરકારની અંદર દારૂના ધંધા, જુગારના ધંધા, ગરીબોને પ્રતાડિત કરવાનું, બોટાદની અંદર સત્તર વર્ષના છોકરાને મારી નાખવાના સુધીના હદ સુધી લઈ જવાનું. એટલે જનતાને અપીલ કરીએ છીએ, મક્તમપુરા અને સરખેજની જનતા, તમારા રોડ, રસ્તા, ગટર, પાણી અને તમારી બેઝિક ફેસિલિટી માટે તમે રોડ ઉપર આવો. તમારા સાથે છીએ, લડીશું અને જીતીશું.
મીનાબેન ઈસુફભાઈ ઘાંચી. અમારે ગટરની સમસ્યા બહુ છે. અમારે બાજુ ગંદકીનું પાણી છે, એ પાણીની અંદરથી અમારે ઘરમાં જવાનું, બહાર આવવાનું અને એ પાણીથી અમારે નમાજ પઢવાની, આવી રીતના અમારા હાલ છે. અમે કેટલી વાર રજૂઆત કરવા આવ્યા પણ કોઈ સાંભળતું નથી અમારી. આજ આ બે ભાઈ અમને મળ્યા તો એ ભાઈ અમારો વિડીયો ઉતારીને અમારી સાંભળ્યું, થોડુંક સાંભળ્યું.
કઈ બાજુ તમારું ઘર છે?
અને અમારું ઘર છે નેહરુનગર પ્રાથમિક શાળા સ્કૂલની પાછળ, ઘર નંબર એક હજાર સાત. મારો ઘર નંબર એક હજાર સાત. હું હર વર્ષનો ટેસ્ટ મારું ભરેલું છે, રેગ્યુલેટર ટેસ્ટ ભરેલું હોય અને તોય આ લોકો મને હેરાન કરે છે. અને મને આ લોકો એવું કહે છે કે બહુ તમે વાર વાર અહીં આવશો તો તમારા પર ફૂલ ત્યાં ફૂલ ડોઝર ફેરવી દઈશું.
કોણે એવું કીધું? કોણ હતું?
ત્યાં એક સાહેબ હતા, એ સાહેબનું નામ મને નહીં આવડતું, ગમે એ સાહેબ હોય. એ સાહેબે અંદરથી ઓફિસમાંથી બહાર નીકળીને બહાર નીકળીને એવું કીધું કે આ રોજની શું કકાળ કકળાટ કરવાનો ના રોજની ભરવાની, એક દિવસ જઈને આવ્યો અરજી લખી નાખો કે આના પર ફૂલ ડોઝર જ ફરી જાય.
મોઢેથી
એવી રીતનું અમારી સમસ્યા ઓછામાં ઓછી બે વર્ષથી છે, એક બે વર્ષ બે વર્ષથી છે.
કેટલા ટાઈમથી કેટલા ટાઈમથી સમસ્યા છે આ?
અને અમારી બાજુ સ્કૂલનો કોટ વળી ગયો અને અહીંયા ખાડો હોય, અહીંયા પાણી ભર્યું રહે ને એટલી ગંદકી છે, અહીંયા મચ્છર અમને એટલા લાગે છે.
અચ્છા, તમે કયા વોર્ડમાં આવ્યા હતા, કયા વિસ્તારમાં હતા, કયા અધિકારીએ કીધું તમે?
અમને એ સરખેજ અધિકારી અમે ઓર આવ્યો મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સરખેજમાં બીજા માળે
કેટલા મકાનો છે સોસાયટી?
સોસાયટીમાં અમારે ઓછામાં ઓછું વીસ પચીસ મકાન છે, બધાને તકલીફ છે.
બધાને તકલીફ.
અને ગટરની તો અમને બહુ જ તકલીફ છે સર.
કોર્પોરેટરને ઓળખો છો? કોઈ આવે છે ત્યાં?
કોઈ આવતું નથી, અમારે જ અહીં આવવું પડે. એ કોઈ અમારી કોઈ જોવા જ નથી આવતું. હવે વોટિંગ આવશે, ચૂંટણી આવશે એટલે વોટિંગ આવશે એટલે અમારો વોટ લેવા માટે થઈને આવશે. એમ કહેશે કે વોટ ભાજપમાં દેજો, કોંગ્રેસમાં દેજો, આને દેજો, આને દેજો, વોટ લેવા માટે બધા આવશે.
અત્યારે તમારે કોર્પોરેટર મળ્યા, તમારી સાથે શું વાતચીત કરી? તમે રજૂઆત
એમને એવું કીધું કે હલ થઈ જશે ભાઈ, અઠવાડિયે બે ચાર દિવસની અંદર હલ તમારો કરી આપશું. એવું આ મ્યુનિસિપલ કોર્પોરેશનના ગટર બારામાં સરખેજમાં.
અમે બીજાબેન જાંબોવાળા, અમે નહેરુનગર સ્કૂલની પાછળ રહીએ છીએ. અમારી ગટર વારંવાર ભરાઈ ગઈ છે. અમારે અઠવાડિયામાં બે વારે અહીં રાઉન્ડ મારવા આવવું જ પડે છે. ફોનમાંથી તો અમારી કોઈ કમ્પ્લેન લેતું જ નથી. અમે અહીં આવીએ તો બી જબરજસ્તી અમે આજીજી કરીએ ને તો અમારું કોઈક વાર પ્રોબ્લેમ હલ થાય, એ બી પૂરી રીતે નહીં, અધૂરું જ મૂકીને આવી જાય. કોઈ દિવસ પૂરી ગટર સાફ તો થાય જ નહીં, કંઈક ને કંઈક બાકી મૂકીને આવી જાય. અમારે નથી રોડની સુવિધા, નથી ગટર કે નથી થાંભલા લાઇટના, કશું જ નથી.
સરકાર તો કહે છે કે અમે વિકાસ કરીએ.
ના, અમારે કશું જ નથી. અમારા મહેલામાં તમે આવીને આ જેવું અમારું અહીં ઇન્ટરવ્યૂ લો છો, ત્યાંથી આવીને ત્યાં બી જોઈ જ લો, અમારે કોઈ સુવિધા નથી મહેલામાં,
તમારો જે વિસ્તાર છે ત્યાં ભાજપના જ કોર્પોરેટર છે, ભાજપના જ ધારાસભ્યો છે અને ભાજપના જ સાંસદ સભ્યો છે, છતાંય કામ નથી થતું.
કોઈ નથી આવતું. આ ઓલું વોટિંગ આવે ને ત્યારે બધા આજીજી કરવા આવે, અમને વોટ આપજો, અમને વોટ આપજો. એમની વોટિંગ પૂરી થઈ જાય એટલે પછી કોઈ તમે કોણ ને અમે કોણ, અમને કોઈ ઓળખતું જ નથી. એવી રીતનું છે બધું અમારી સાથે.
આ લોકસભા અમિત શાહ સાહેબની
છે ને વોર્ડ વિસ્તાર,
હવે એવું અમને ના, અમે મિડલ ક્લાસ લોક છીએ, અમને એટલી બધી કોઈ ખબર ના પડે. અમે અહીં આવીને અમારી રીતે, અમે આવી રીતે અમારી રીતે આવીને કમ્પ્લેન કરીએ. અમારી કમ્પ્લેન એમને લેવી હોય તો લે ને ના લેવી હોય તો અમે આવીને રાઉન્ડ મારીને પાછા જતા રહીએ. બસ પચાસ પચાસ રૂપિયા ભરે ભાડું ભરીને અમે અહીં આવીએ, અમારું કોઈ કંઈ સાંભળતું જ નથી.
અત્યારે કોર્પોરેટર તમારે રજૂઆત
હા, એક હા, એમણે એમ કીધું અઠવાડિયામાં તમારું કામ થઈ જશે, એમ કીધું પાક્કું આજે જ આવી જશે એક ભાઈ જોવા અને અઠવાડિયાની અંદર તમારું કામ થઈ જશે. અઠવાડિયાના અંદર અમારું કામ નહીં થાય તો અમે ગંદુ પાણી લઈને આવીને બધું એમની ઉપર ઓફિસ ઉપર છાંટી દઈશું, એ ખુદ જે અધિકારી હશે બધાના ઉપર છાંટશું.
કોઈ અધિકારીએ તમારા મકાન ઉપર બુલડોઝર ફેરવવાની વાત કરી?
હા, એક ભાઈ હતા, એ અમે હું એ ઉપર છે બીજા માળે, એમણે આવીને બધા અમે બોલ બોલ કરતા હતા ને તો કહે કે બહુ વધારે આવી રીતનું ટોર્ચર કરશો ને ઓલું કરશો ને તો આવીને કહે કે ફૂલ ડોઝર ફોડી દેશું, દબાણમાં કરી દેશું બધા ઘર કે.
એ અધિકારી વિરુદ્ધ તમે પોલીસ ફરિયાદ કરશો કે જેણે ધમકી આપી આવી રીતે?
હા, તો અમે એમને જોશું ને અમે ઓળખી જશું તો કરી દેશું.